હા મિત્રો, ઠંડીનો ચમકારો વધી ગયો છે. હવે ઠંડી બહુ પડવા બાજી છે બે દિવસથી બરાબર. આ દક્ષા દાળ બનાવે છે, દાળ ભાત બનાવી દઈએ એટલે સવારમાં નાસ્તો બાસ્તો કરીને પછી ખેતર જવાનું છે. એ દાળ બનાવી છે, આ બાજુ ખીચડી બનાવવાની છે. આ આ ચૂલે ખીચડી બનાવવાની છે, પેલી બાજુ દાળ બનાવે છે. ભેંસોનું બધું થઈ ગયું છે વાસીદું પાણી. આ આપણું ઘર છે આવું ભીતેડાવાળું. એટલે પાણી ગરમ થઈ ગયું તો ઉતાર લે, ખીચડી મિલતી અંદર. આ એક હજુ હુવે છે, આ એક હુવે છે હજુ, ધ્રુવીલ ગેમર હુવે છે ગોદડા. હવે ઠંડી લાગે છે વધારીને એટલે આ બધું સાફ સફાઈ કરવાની છે. આ ઘર ઓદારીને ફરીથી નવેસરથી બનાવવાનું છે. આ બધું તૂટી ગયું છે, આ આ ભીતેડા બધા ભાગી ગયા, એટલે આને હવે બધું વધારે નાખવાનું છે, નવેસરથી બનાવવાનું છે. લાવો મેં લહણ ફોન નાખો, લાવો ચાલો. સવાર સવારમાં એકદમ મસ્ત મજાની ઠંડી લાગે છે, જોરદાર સૂર્યના કિરણો પડવા બાઈ જશે હવે. આ બાજુ હમણાં ઉઠીને હજુ બ્રશ કરે છે. આ આપણું ખેતર છે, ખેતરમાં જ ઘર બનાવેલું છે. ભેંસો બહાર બાંધી દીધી છે. હવે પાણી આવે તો પાણી ભરવાનું છે, પણ પાણી હજુ નહીં આવ્યું. પંચાયતનું પાણી આવે એટલે પીપળું ભરવાનું છે.
આ ઘર આપનું, આ એકદમ સાપરું, ભાગલું સાપરું છે. એના અમે આશા નવેસરથી થોડું સારું કરવાનું છે, એને વધારે નાખવાનું છે, નવેસરથી સારું બનાવવાનું છે.